Preview.
બનાસકાંઠામાં અતિભારે વરસાદથી પૂર ખેડૂતોના પાકને ભારે નુકસાન, ભાગે જમીન વાવનાર ખેડૂતો માટે પણ સરકાર સહાય કરે તેવી માંગ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી વરસેલ અતિભારે વરસાદના કારણે સમગ્ર જિલ્લામાં નદી નાળા છલકાઈ ગયા છે અને ગામોમાં ઘરોમાં પાણી ઘૂસી જતા સામાન્ય જીવન પ્રભાવિત થયું છે. સૌથી વધુ નુકસાન ખેડૂતોને સહન કરવું પડી રહ્યું છે, કારણ કે ખેડૂતોના ઊભા પાક પૂરના પાણીમાં ગરકાવ થઈ સંપૂર્ણપણે નષ્ટ થયા છે. જિલ્લાના મોટાભાગના ખેડૂતો મગફળી, તેલ, કપાસ, સોયાબીન જેવા પાકોની ખેતી કરતા હોય છે. હાલ વરસાદ અને પૂરતી આ પાકને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. પાક નિષ્ફળ થતા ખેડૂતો હવે ભારે આર્થિક સંકટમાં આવ્યા છે. ખેડૂત મિત્રો કહે છે કે સરકાર તાત્કાલિક સર્વે કરી પાક વીમા હેઠળ સહાય જાહેર કરે, જેથી ખેડૂતોને થોડી રાહત મળે. પરંતુ એક ગંભીર પ્રશ્ન એ પણ છે કે હજારો ખેડૂતો જમીન માલિકી વગર ભાગે ખેતી કરે છે. આવા ખેડૂતોને પાક નિષ્ફળ જાય ત્યારે કોઈ પણ પ્રકારનું વળતર કે સહાય મળતી નથી. પરિણામે આવા પરિવારો માટે રોજીરોટીનું સંકટ ઊભું થાય છે. ખેડૂત સંગઠનો અને ગ્રામજનો દ્વારા માંગણી ઉઠી રહી છે કે પાક નિષ્ફળતા સહાયની યોજનામાં જમીન ભાગે વાવનાર ખેડૂતોને પણ સામેલ કરવામાં આવે, કારણ કે આ વર્ગના ખેડૂતોના પરિવારનું ગુજરાન માત્ર ખેતી પર આધારિત છે અને પાક બરબાદ થવાથી તેઓ સંપૂર્ણ બેરોજગાર થઈ જાય છે. સરકારી તંત્ર તરફથી હાલ પૂર નિયંત્રણ અને રાહત કામગીરી શરૂ કરવામાં આવી છે. નુકસાનનું મૂલ્યાંકન કરવા ટીમો ગામે ગામ મોકલવામાં આવી છે. ખેડૂતોની અપેક્ષા છે કે સરકાર પાક નિષ્ફળતાનું વળતર જાહેર કરતી વખતે જમીન ભાગે વાવનાર ખેડૂતોને પણ હકદાર ગણાવી સહાય જાહેર કરે. ખેડૂતોની વેદના એવી છે કે જમીન માલિકને પાકનું વળતર મળે તો અમને કેમ નહીં? અમે પણ મહેનત કરી ખેતી કરીએ છીએ, પસીનો વહાવી પાક ઊભો કરીએ છીએ, પરંતુ પાક બરબાદ થવાથી અમારા ઘરના ચૂલા ઠંડા થઈ જાય છે. જિલ્લા ગ્રામજનો અને ખેડૂતોના પ્રતિનિધિઓએ સરકારના મુદ્દે ગંભીરતાથી વિચાર કરી યોગ્ય નીતિ ઘડવા અપીલ કરી છે. રિપોર્ટર રાણાભાઈ પારેખી, બનાસકાંઠા.
અ, મારું નામ થાનજીભાઈ છે, અ, ચૌધરી ડુવાનો વતની છું. અ, તો હમણાં પૂર હોનારત જો કે બહુ મુશ્કેલી છે. સુઈગામ, વાવ આ પટ્ટામાં વરસાદની ખૂબ જ મોટી હોનારત થઈ છે. ચારે બાજુ પાણી પાણી ને પાણી સિવાય કશું છે નહીં. સરકાર બી અહીંયા આવી અને મુખ્યમંત્રી સાહેબ શ્રી ભાઈ અહીંયા આવી અને બધું જોઈને ગયા છે. પણ હવે મુદ્દાની વાત એવી છે કે એમણે જાહેરાત કરી છે કેશ ડોલ આપવા માટેની, કેશ ડોલ બી આપશે, તમામ એમને અ, વળતર આપવાની બી વાતો કરી છે. તો એક બીજો મહત્વનો મુદ્દો એવો છે કે ખેતરમાં પાક છે તો પાક ધોવાણ યા પાક નિષ્ફળના ખેડૂતના એકાઉન્ટમાં પૈસા જશે. તો જ્યાં ભાગીદાર એમના ખેતરમાં ભાગ તરીકે રહે છે તો ભાગીદારને બી આનામાંથી એમને ભાગીદારને બી ખેડૂતે એને વળતર તરીકે એને પૈસા આપવા જરૂરી છે, જે બી એના ભાગમાં આવતું હોય તે, કે પાક નિષ્ફળ થયો છે તો પાક નિષ્ફળ થાય છે અને પાક નિષ્ફળના આધારે સરકાર એમને પૈસા આપે છે પાક નિષ્ફળના, તો ભાગીદાર તો એ ખેડૂતની આશાએ બેઠો છે. તો કમસે કમ મારી એક એવી માંગણી અને લાગણી તમામની ભાગીદારોની બી છે, એ બી ગરીબ માણસ છે, ખેતરમાં મજૂરી કરીને એમનું ગુજારણ ચલાવતા હોય છે, તો એમના માટે એ ઓપ્શન એવું છે કે ભાઈ પાક નિષ્ફળ થયો છે, જે વળતર મળે તો ખેડૂતશ્રીઓએ એક મારી નમ્ર અરજ છે કે ભાગીદાર તમારા ખેતરમાં બેઠો છે, તમારા ભરોસે છે, તો એ દુઃખી ન થવું જોઈએ અને એને બી તમારા હિસાબથી એને વળતર આપવું જોઈએ, તાકી એનું બી નિર્વાહ જિંદગી અને એના છોકરાઓને પરિવારને એવું સારી રીતે ચલાવી શકે છે.
જી, અત્યારે કયા વિસ્તારમાં વધારે નુકસાન છે?
અત્યારે સૌથી વધારે તો વાવથી માંડી અને સુઈગામ સુધી તમામે તમામ પટ્ટામાં તમામે તમામ જે આનો ખેતી લાયકનો જે છે, એરંડાનો પાક નિષ્ફળ થઈ ગયો છે, જે ખાવાની બાજરી જે અહીંયા સૌથી વધારે ખાવાની બાજરી ચોમાસામાં પાકતી હોય છે, એરંડા છે જે રવિ સિઝનમાં આવશે, તો સૌથી વધારે નુકસાન એટલે ચારે બાજુ હું મારી નજરે જોઈને આવેલો છું. આજે અમુને મારા મિત્ર વર્ધમાનસિંહ છે, અમે આ બાજુ ગયા હતા ગામડાઓમાં.
ખેડૂત એટલે જગતનો તાત કહેવાય છે અને એ તાત માટે આ વિકટ પરિસ્થિતિ કહેવામાં આવે છે. વિકટ પરિસ્થિતિની અંદર તમને કઈ જગ્યાએ વધારે પ્રમાણની અંદર નુકસાન થયું એવું લાગે?
હા, અમને વાવ જે ટોટલી ટોટલ વાવનો ટોટલ એરિયો અને સુઈગામમાં જે પિયત એરિયો તમામે તમામ આવે છે, એ ટોટલ એરિયાની અંદર અમે નજરે જોયેલું છે કે ખૂબ જ મોટી પ્રકારમાં એમને પાકનું નુકસાન થયું છે. રવિ પાક બી અત્યારથી ખતમ થઈ ગયો છે, ખાવાની બાજરી, લીલો ઘાસચારો, જુવાર, તો એમના પશુધન કઈ રીતે નિભાવ કરશે એના માટે બી સરકારે આખો શિયાળા પૂરતું એમને ઘાસચારાની વ્યવસ્થાની વાત કરી છે અને એ વ્યવસ્થા એમના સુધી પહોંચવી જોઈએ. અને તમામે તમામ જે બી કેશડોલ આપે છે યા જે બી એમને વળતર આપ્યું છે તો ખેડૂત સુધી પહોંચે અને સરકારશ્રીના નિષ્ઠાવાન અધિકારીઓ સાથે રાખી અને જે જરૂરિયાતવાળો છે તેના સુધી પહોંચતું કરે એવી મારી નમ્ર અરજ છે.